જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ધર્મ વર્લ્ડ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે ગૌરી વ્રત ક્યારથી શરૂ થાય છે, તેની પૂજન વિધિ, જવારાનો મહિમા, ઉજવણા વિધિ અને ગૌરી વ્રતની સુંદર મહાત્મય કથા સાંભળીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, ગૌરી વ્રતને aluna vrat પણ કહેવામાં આવે છે. આ વ્રતનો પ્રારંભ થાય છે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારે અને પૂર્ણ થાય છે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ રવિવારે. મિત્રો, આમ જોઈએ તો આ વ્રત અષાઢ સુદ અગિયારસને દિવસે શરૂ થાય છે અને પૂનમે પૂર્ણ થતું હોય છે. મોટે ભાગે આ વ્રત કુમારિકાઓ કરતી હોય છે. અષાઢ સુદ પાંચમે આડોશ પાડોશની બધી છોકરીઓ છાબડી લઈ એક જગ્યાએ ભેગી થાય છે. એ દિવસે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખી તેમાં ઘઉં, જવ, તુવેર, ઝાર, ડાંગર, ચોળા અને તલ એમ સાત ધાન લાવી વાવે છે. પછી ઉપર માટી નાખી પાણી છાંટે છે. આમ અગિયારસ સુધી તેઓ સવારે થોડું થોડું પાણી છાંટે છે એટલે અગિયારસના દિવસે જુવારા તૈયાર થઈ જાય છે. અગિયારસને દિવસે છોકરીઓ સવારે વહેલી ઉઠી નદીએ નાહવા જાય છે. ચાલતા ચાલતા રસ્તામાં ગીત ગાય છે. ગોરમાનો વર કેસરીયો નદીએ નાહવા જાય રે ગોરમા, નદીઓના ડહોળા પાણી સરોવર ઝીલવા જાય રે ગોરમા, ઝીલી ઝીલીને ઘેર પધાર્યા મોતીડે વધાવ્યા ગોરમા, ભાઈ બેઠો જમવા ભોજાઈ ઓઢ્યા ચીર ગોરમા, ચીર ઉપર ચૂંદડીને ચોખલિયાળી ભાત ગોરમા, વેલમાં બેઠો વાણિયોને કાગળ લખતો જાય રે ગોરમા, કાગળમાં બે પૂતળિયુંને હસતી રમતી જાય રે ગોરમા. આમ ગીત ગાતી ગાતી હસતી રમતી આનંદમાં નદીએ પહોંચી જાય છે. નદીએ નાહી ધોઈ ઘરે આવે છે. પછી એક પાટલા ઉપર જવારા મૂકે છે. પછી અબીલ, ગુલાલ, કંકુ, ચોખા વડે જવારાનું પૂજન કરે છે. રૂના નાગલા પહેરાવે છે. પછી ઘીનો દીવો કરી અગરબત્તીનો ધૂપ આપે છે. પછી હાથ જોડી ગોરમાને પ્રાર્થના કરે છે. એકટાણું જમવા બેસે ત્યારે મોડું મોડું જમે છે. મોડું જમવાનું હોવાથી આ વ્રતને morakat પણ કહે છે. એકટાણું જમ્યા પછી જો છોકરીઓને ભૂખ લાગે તો ખારેક, ટોપરા, ફળ ફળાદી ખાય છે. વ્રતના પાંચેય દિવસો છોકરીઓ સાંજના સમયે બાગ બગીચામાં જઈ આનંદથી રમે કૂદે છે. વ્રતના છેલ્લા દિવસે એટલે કે પૂનમે જાગરણ કરવું પડે છે. તે દિવસે બધી છોકરીઓ ભેગી થઈ ગોરમાના ગરબા ગાય છે. જાત જાતની રમતો રમે છે.
સવાર થતાં ગોરમાને હાથમાં ઉંચકી બધી છોકરીઓ નદી તળાવે વળાવવા જાય છે. ગોરમાનું નદી કાંઠે પૂજન કરી નમન કરી જળમાં પધરાવે છે. પછી ઘેર આવીને જમવા બેસે છે. આ વ્રત પાંચ, સાત, અગિયાર એમ એકી સંખ્યામાં કરવામાં આવે છે. વ્રત ઉજવતી વખતે છઠ્ઠા દિવસે ગોરમા પધરાવી પાંચ વ્રત કરનારી છોકરીઓને જમવા બોલાવવામાં આવે છે અને તેમને જમાડી વાટકી, ચાંદલાનું પેકેટ, બંગડી, કોઈ પણ ફળ આપવામાં આવે છે. તો મિત્રો, આ રીતે ગૌરી વ્રતનું ઉજવણું અને પૂજન વિધિ કરવામાં આવે છે. હવે સાંભળશું ગૌરી વ્રતની કથા. બોલો ભગવાન શંકર માતા પાર્વતીની જય. એક વખત ભગવાન શંકરે તપ કરવા જવા વિચાર્યું તો પાર્વતીએ કહ્યું કે હે નાથ, આપ તપ કરવા જશો પછી ક્યારે પાછા આવશો એ નક્કી નહીં, ત્યાં સુધી હું કૈલાસમાં એકલી રહું છું. આથી ભગવાન શંકરે વરદાન આપ્યું કે જ્યારે તમે સંતાનની ઈચ્છા કરશો ત્યારે મારું સ્મરણ કરવાથી બે બાળકો તમને ઉત્પન્ન થશે. આમ કહી ભગવાન તો તપ કરવા દૂર દૂર ચાલ્યા ગયા. પછી પાર્વતીજીને એકલા ગમ્યું નહીં, તેથી એક દિવસ તેણે ભગવાન મહાદેવનું સ્મરણ કરી પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે પોતાના જમણા અંગમાંથી ગજાનન અને ડાબા અંગમાંથી ઓખાને ઉત્પન્ન કર્યા. બંને બાળકોને રમાડી આનંદના દિવસો વિતાવા લાગ્યા. એક દિવસ પાર્વતીએ રમી રહેલા ગજાનનને અને ઓખાને કહ્યું કે તમે બંને અહીં બેસી રહેજો અને જો કોઈ આવે અંદર તો દાખલ થવા દેશો નહીં, હું અંદર સ્નાન કરવા જાઉં છું. બીજી બાજુ જ્યાં ભગવાન તપ કરી રહ્યા હતા ત્યાં જઈ નારદજીએ નટખટ વેડા શરૂ કર્યા કે પ્રભુ, તમે અહીં તપ કરવામાં તલ્લીન બન્યા છો તો ત્યાં કૈલાસમાં તમારી ગેરહાજરીમાં બે બાળકો ઉત્પન્ન થયા છે અને તે બધા કિલ્લોલ કરે છે. આ કેટલું બધું અજુગતું કહેવાય. એમ કહી નારાયણ નારાયણ કરતા નારદજી રસ્તે ચાલ્યા. ભગવાન શંકર તો તપમાં બધું ભૂલી ગયા હતા, તેથી પાર્વતીજી પર ક્રોધે ભરાયા અને ભગવાન શંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કરી કૈલાસમાં ગયા. એમના માથે મોટી જટા હતી, ગળામાં સર્પ લટકતો હતો, હાથમાં ત્રિશૂળ હતું, આખા શરીરે ભભૂતિ ચોળી હતી. ગજાનન અને ઓખા તેમને જોઈ ડરી ગયા. ઓખા તો એવી ડરી ગઈ કે દોડીને એ મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ. પણ ગજાનન હિંમત હાર્યા નહીં. તેમણે અકળાઈને ભગવાન શંકરને પૂછ્યું કે તમે કોણ છો? અહીં શા માટે આવ્યા છો? તમારાથી અંદર નહીં જવાય. માતાજીએ કહ્યું છે કે કોઈને પણ અંદર આવવા દેશો નહીં. પરંતુ ભગવાન શંકર ક્રોધથી ધસ્યા મસ્યા આગળ આવ્યા. અહીં ગજાનંદે રોકટોક કરી એટલે વધારે કોપાયમાન થઈ ગયા અને ગજાનનને લાત મારી દૂર ફેંકી દીધા. પણ ગજાનન ઊભા થઈ ભગવાન શંકર સાથે પડકારા કરતા લડવા લાગ્યા અને લડતા લડતા ભગવાન શંકરે ગજાનનના ગળા પર ત્રિશૂળનો એટલો ઘા કર્યો કે ગજાનનનું મસ્તક છેંદાઈને ધડથી છૂટું પડી ગયું.
પછી તો ભગવાન શંકર સીધા પોતાના આવાસમાં દોડ્યા. ત્યારે પાર્વતીજી સ્નાન કરી રહ્યા હતા. તે વસ્ત્ર પહેરી રહ્યા હતા. ભગવાનને એકાએક આવેલા જોઈ પાર્વતીજીએ છણકો કરીને બોલ્યા, થોડીવાર બહાર રોકાવાતું નહોતું? અહીં શું ખાટા મોડું થઈ જવાનું હતું? હું સ્નાન કરીને વસ્ત્ર પહેરીને બહાર આવવાની જ હતી. તમે તો ભારે ઉતાવળા. આમ કહી પાર્વતીજી હસી પડ્યા. પાર્વતીજી હસ્યા એટલે ભગવાન શંકરે આંખો લાલ કરીને બોલ્યા કે દેવી, તમે તો ખરેખર મારું નામ ઉજાળ્યું અને ઉપરથી પાછા હસો છો અને જાણે મને કંઈ ખબર જ ના હોય. આ સાંભળી પાર્વતીજી આશ્ચર્યમાં પડી ગયા. ભગવાન શંકર આવો કટાક્ષ કેમ કરે છે તે માટે ખુલાસો પૂછ્યો. ભગવાને તેમણે બહાર લઈ જઈ ગજાનનનો મૃતદેહ બતાવી કહ્યું, આંખો ફાડીને જુઓ, તમારા પાપનું પરિણામ. માતા પાર્વતી તો ગજાનનનો મસ્તક વગરનો લોહી નીતરતો દેહ જોઈને સ્તંભ થઈ ગયા. તેઓ કંઈ કહેવાને બદલે ધ્રુચકે ધ્રુચકે રડવા માંડ્યા અને રડતા રડતા કહેવા લાગ્યા, હે નાથ, અવિચાર્યું પગલું કેમ ભર્યું? આ તો આપણો પુત્ર ગજાનન છે. પોતાના પુત્રની હત્યા કરતા તમને વિચાર ન આવ્યો? ભગવાન કહે, કોનો પુત્ર? હું તો તપ કરવા ગયો હતો, તો પછી મારા વિના બાળકની ઉત્પત્તિ કેવી રીતે થઈ? પાર્વતીજીએ તો આંસુ લૂછતા બોલ્યા, નાથ, તમે વચન આપ્યું હતું તે તમે કેમ ભૂલી ગયા? તપ કરવા જતી વખતે તમે મને કહ્યું હતું કે સંતાનોની ઈચ્છા થાય ત્યારે મારું નામ લેજે, એટલે બે બાળકો પ્રગટ થઈ જશે, જેથી તને એકલાપણું નહીં લાગે. યાદ કરો ભોળાનાથ, મેં તો તમારી આજ્ઞાનું પાલન કર્યું છે અને તમે પૂછ્યા વગર આ ફૂલ જેવા દીકરાને મારી નાખ્યો. ભગવાનને તે વાત યાદ આવી, પોતાની ભૂલ બદલ પસ્તાવો કર્યો. પછી બંને રડી રડીને અડધા થઈ ગયા. એવામાં કંઈક વિચાર આવતા પોતાના આવાસમાં તે દોડી ગયા અને પછી ગજાનનનું મસ્તક તે શોધવા લાગ્યા, પરંતુ તે ક્યાંય જોવામાં ન આવ્યું. તેને મસ્તક ના મળતા તેઓ પાછા ફર્યા. તેવામાં એને રસ્તામાં હાથી સામે આવ્યો એટલે તેઓ દોડીને હાથમાં ત્રિશૂળ લઈને હાથીનું મસ્તક કાપ્યું. પછી તેઓ દોડીને પોતાના ગજાનનના ધડ પર મૂક્યું. ગજાનન સજીવન થયા, પરંતુ તેમનું રૂપ બદલાઈ ગયું. પાર્વતીજીને રડ્યા જોઈને ધીરજ અને શાંતિ આપી, પણ આવો કદરૂપો પુત્ર પાર્વતીજીને ગમે શી રીતે? ભગવાન શંકરે કહ્યું કે હે દેવી, ગુણની આગળ રૂપનું કશું જ મૂલ્ય નથી. હું વચન આપું છું કે આખા બ્રહ્માંડમાં ગજાનનની પૂજા થશે. કોઈ પણ શુભ કાર્યમાં ગજાનન વગર આરંભ થશે જ નહીં અને જો કોઈ કામ થશે તો તેના કામમાં અનેક વિઘ્નો ઊભા થશે. પાર્વતીજીએ તો વહાલથી ગજાનનને પોતાના ખોળામાં બેસાડ્યા, પણ ઓખા ક્યાં ગઈ? ઓખા ઓખા કહીને બૂમ પાડી. ઓખા ગભરાયેલી હાલતમાં મીઠાની કોઠીમાંથી ઊભી થઈ. ઓખાને સંતાયેલી જોઈને પાર્વતીજીને ક્રોધ ચડ્યો.
અને કહ્યું, તારો જીવ બચાવવા તું સંતાઈ ગઈ અને તારા ભાઈને મરવા દીધો. હું તને શ્રાપ આપું છું કે તારું શરીર મીઠામાં ઓગળી જશે. શ્રાપ સાંભળી ઓખા રડી પડી. શિવે પાર્વતીને કહ્યું, તેનો શું અપરાધ? તે ડરની મારી સંતાય નહીં તો શું કરે? પાર્વતીને પણ પસ્તાવો થયો. તે બોલ્યા, ઓખા, તું રાક્ષસ કુળમાં જન્મીશ, પણ તારા લગ્ન કોઈ દેવ સાથે થશે, તો લગ્ન પહેલાં ગૌરી વ્રત કરજે, આથી તને મનગમતો પતિ મળે. પાર્વતીજી રડી પડ્યા. થોડી વારમાં જ ઓખા મીઠામાં ઓગળી ગઈ અને તેનો બીજો જન્મ બાળાસુરને ત્યાં થયો. તેના કહ્યા પ્રમાણે ગૌરી વ્રત કર્યું અને તેના વ્રતના પ્રભાવે તેના લગ્ન અનિરુદ્ધ સાથે થયા અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થયું. આવો પ્રભાવ છે ગૌરી વ્રતનો. તો મિત્રો, આપણે પ્રાર્થના કરીએ કે જેવા ઓખાને ફળ્યા એમ કુંવારી દીકરીઓને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો, તમને ગૌરી વ્રતની વિધિ મહાત્મય કથા સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય માં ગૌરી, જય માં પાર્વતી જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.